પડોશી દેશ શ્રીલંકામાં ભારે વિનાશ વેર્યા બાદ ભયંકર ચક્રવાત Ditwah હવે ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ચેતવણી જારી કરી છે કે આ વાવાઝોડું 30 નવેમ્બર સુધીમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર કરી શકે છે. શ્રીલંકામાં આ કુદરતી આફતે 100થી વધુ લોકોનો ભોગ લીધો છે, જ્યારે ભારતમાં ચેન્નઈ સહિતના ઉત્તરીય ભાગોમાં અત્યારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વાવાઝોડાની ગતિ ધીમી હોવાને કારણે તે વધુ વરસાદ વરસાવી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ ચક્રવાત Ditwah હાલમાં ચેન્નઈથી દક્ષિણમાં આશરે 470 કિલોમીટર દૂર સ્થિત છે. ચિંતાની વાત એ છે કે વાવાઝોડાની આગળ વધવાની ગતિ અત્યંત ધીમી પડી ગઈ છે. છેલ્લા 15 કલાકમાં તે માત્ર 70 કિમીનું અંતર કાપી શક્યું છે અને હાલ તેની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાકની થઈ ગઈ છે. ધીમી ગતિને કારણે તે લાંબો સમય એક જ જગ્યાએ રહીને ભારે વરસાદ વરસાવી શકે છે. આગાહી મુજબ તે શ્રીલંકાના દરિયાકાંઠે તે ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને 30 નવેમ્બરની સવાર સુધીમાં ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા સુધી પહોંચશે. આઈએમડીએ શનિવારથી જ વાતાવરણમાં પલટો આવવાની આગાહી કરી છે. પવનની ગતિ: દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 70થી 80 કિમી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે, જે વધીને 90 કિમી પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. પુડુચેરી, કરાઈકલ અને ડેલ્ટા પ્રદેશોમાં તોફાની પવનો ફૂંકાશે. વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે ઉત્તર તમિલનાડુના ચાર દરિયાકાંઠાના જિલ્લાઓમાં 24 કલાકમાં 20 સેન્ટીમીટરથી વધુ વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે ચેન્નઈ અને આસપાસના 13 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ, રાયલસીમા અને દક્ષિણ આંધ્રના તટવર્તી વિસ્તારોમાં પણ શનિ રવિ દરમિયાન ભારે વરસાદની ચેતવણી છે. તંત્ર દ્વારા ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ તૈનાત કરી દેવામાં આવી છે. આ ચક્રવાતે શ્રીલંકામાં હાહાકાર મચાવ્યો છે. ત્યાં પૂર અને ભૂસ્ખલનને કારણે 123 લોકોના મોત થયા છે, જ્યારે 3,73,000 લોકો અસરગ્રસ્ત થયા છે અને 43,000થી વધુ લોકોને ઘરબાર છોડવા પડ્યા છે. સંકટના આ સમયમાં ભારતે એક સારા પાડોશી તરીકે શ્રીલંકાની મદદે હાથ લંબાવ્યો છે. ભારતે ઓપરેશન સાગરબંધુ શરૂ કર્યું છે, જે અંતર્ગત ભારતીય નૌકાદળના જહાજો આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ ઉદયગીરી દ્વારા રાહત સામગ્રીનો પ્રથમ જથ્થો શ્રીલંકા મોકલવામાં આવ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 30 નવેમ્બરે વાવાઝોડું ચેન્નઈના કિનારાને સમાંતર આગળ વધશે અને ત્યારબાદ તે નબળું પડીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે તે નબળું પડે કે પહેલા વ્યાપક વરસાદ લાવી શકે છે, તેથી નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અવિકાઉટ કે સિંગરશિવા. પડોશી દેશ શ્રીલંકામાં ભારે વિનાશ વેર્યા બાદ ભયંકર ચક્રવાત Ditwah હવે ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ચેતવણી જારી કરી છે કે આ વાવાઝોડું 30 નવેમ્બર સુધીમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર કરી શકે છે. શ્રીલંકામાં આ કુદરતી આફતે 100થી વધુ લોકોનો ભોગ લીધો છે, જ્યારે ભારતમાં ચેન્નઈ સહિતના ઉત્તરીય ભાગોમાં અત્યારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વાવાઝોડાની ગતિ ધીમી હોવાને કારણે તે વધુ વરસાદ વરસાવી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ ચક્રવાત Ditwah હાલમાં ચેન્નઈથી દક્ષિણમાં આશરે 470 કિલોમીટર દૂર સ્થિત છે. ચિંતાની વાત એ છે કે વાવાઝોડાની આગળ વધવાની ગતિ અત્યંત ધીમી પડી ગઈ છે. છેલ્લા 15 કલાકમાં તે માત્ર 70 કિમીનું અંતર કાપી શક્યું છે અને હાલ તેની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાકની થઈ ગઈ છે. ધીમી ગતિને કારણે તે લાંબો સમય એક જ જગ્યાએ રહીને ભારે વરસાદ વરસાવી શકે છે.
આગાહી મુજબ તે શ્રીલંકાના દરિયાકાંઠે તે ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને 30 નવેમ્બરની સવાર સુધીમાં ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા સુધી પહોંચશે. આઈએમડીએ શનિવારથી જ વાતાવરણમાં પલટો આવવાની આગાહી કરી છે. પવનની ગતિ: દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 70થી 80 કિમી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે, જે વધીને 90 કિમી પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. પુડુચેરી, કરાઈકલ અને ડેલ્ટા પ્રદેશોમાં તોફાની પવનો ફૂંકાશે. વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે ઉત્તર તમિલનાડુના ચાર દરિયાકાંઠાના જિલ્લાઓમાં 24 કલાકમાં 20 સેન્ટીમીટરથી વધુ વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે ચેન્નઈ અને આસપાસના 13 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ, રાયલસીમા અને દક્ષિણ આંધ્રના તટવર્તી વિસ્તારોમાં પણ શનિ રવિ દરમિયાન ભારે વરસાદની ચેતવણી છે. તંત્ર દ્વારા ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ તૈનાત કરી દેવામાં આવી છે. આ ચક્રવાતે શ્રીલંકામાં હાહાકાર મચાવ્યો છે. ત્યાં પૂર અને ભૂસ્ખલનને કારણે 123 લોકોના મોત થયા છે, જ્યારે 3,73,000 લોકો અસરગ્રસ્ત થયા છે અને 43,000થી વધુ લોકોને ઘરબાર છોડવા પડ્યા છે. સંકટના આ સમયમાં ભારતે એક સારા પાડોશી તરીકે શ્રીલંકાની મદદે હાથ લંબાવ્યો છે. ભારતે ઓપરેશન સાગરબંધુ શરૂ કર્યું છે, જે અંતર્ગત ભારતીય નૌકાદળના જહાજો આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ ઉદયગીરી દ્વારા રાહત સામગ્રીનો પ્રથમ જથ્થો શ્રીલંકા મોકલવામાં આવ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 30 નવેમ્બરે વાવાઝોડું ચેન્નઈના કિનારાને સમાંતર આગળ વધશે અને ત્યારબાદ તે નબળું પડીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે તે નબળું પડે કે પહેલા વ્યાપક વરસાદ લાવી શકે છે, તેથી નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અવિકાઉટ કે સિંગશિવા. પડોશી દેશ શ્રીલંકામાં ભારે વિનાશ વેર્યા બાદ ભયંકર ચક્રવાત Ditwah હવે ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ચેતવણી જારી કરી છે કે આ વાવાઝોડું 30 નવેમ્બર સુધીમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર કરી શકે છે. શ્રીલંકામાં આ કુદરતી આફતે 100થી વધુ લોકોનો ભોગ લીધો છે, જ્યારે ભારતમાં ચેન્નઈ સહિતના ઉત્તરીય ભાગોમાં અત્યારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વાવાઝોડાની ગતિ ધીમી હોવાને કારણે તે વધુ વરસાદ વરસાવી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ ચક્રવાત Ditwah હાલમાં ચેન્નઈથી દક્ષિણમાં આશરે 470 કિલોમીટર દૂર સ્થિત છે. ચિંતાની વાત એ છે કે વાવાઝોડાની આગળ વધવાની ગતિ અત્યંત ધીમી પડી ગઈ છે. છેલ્લા 15 કલાકમાં તે માત્ર 70 કિમીનું અંતર કાપી શક્યું છે અને હાલ તેની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાકની થઈ ગઈ છે. ધીમી ગતિને કારણે તે લાંબો સમય એક જ જગ્યાએ રહીને ભારે વરસાદ વરસાવી શકે છે. આગાહી મુજબ તે શ્રીલંકાના દરિયાકાંઠે તે ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને 30 નવેમ્બરની સવાર સુધીમાં ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા સુધી પહોંચશે. આઈએમડીએ શનિવારથી જ વાતાવરણમાં પલટો આવવાની આગાહી કરી છે. પવનની ગતિ: દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 70થી 80 કિમી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે, જે વધીને 90 કિમી પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. પુડુચેરી, કરાઈકલ અને ડેલ્ટા પ્રદેશોમાં તોફાની પવનો ફૂંકાશે. વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે ઉત્તર તમિલનાડુના ચાર દરિયાકાંઠાના જિલ્લાઓમાં 24 કલાકમાં 20 સેન્ટીમીટરથી વધુ વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે ચેન્નઈ અને આસપાસના 13 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ, રાયલસીમા અને દક્ષિણ આંધ્રના તટવર્તી વિસ્તારોમાં પણ શનિ રવિ દરમિયાન ભારે વરસાદની ચેતવણી છે. તંત્ર દ્વારા ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ તૈનાત કરી દેવામાં આવી છે. આ ચક્રવાતે શ્રીલંકામાં હાહાકાર મચાવ્યો છે. ત્યાં પૂર અને ભૂસ્ખલનને કારણે 123 લોકોના મોત થયા છે, જ્યારે 3,73,000 લોકો અસરગ્રસ્ત થયા છે અને 43,000થી વધુ લોકોને ઘરબાર છોડવા પડ્યા છે. સંકટના આ સમયમાં ભારતે એક સારા પાડોશી તરીકે શ્રીલંકાની મદદે હાથ લંબાવ્યો છે.
ભારતે ઓપરેશન સાગરબંધુ શરૂ કર્યું છે, જે અંતર્ગત ભારતીય નૌકાદળના જહાજો આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ ઉદયગીરી દ્વારા રાહત સામગ્રીનો પ્રથમ જથ્થો શ્રીલંકા મોકલવામાં આવ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, 30 નવેમ્બરે વાવાઝોડું ચેન્નઈના કિનારાને સમાંતર આગળ વધશે અને ત્યારબાદ તે નબળું પડીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે તે નબળું પડે કે પહેલા વ્યાપક વરસાદ લાવી શકે છે, તેથી નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અવિકાઉટ કે સિંગશિવા.